આગળ વાત કરીએ તો માળીયાહાટીના તાલુકામાં વ્રજમી ડેમ આવેલ છે અને આ ડેમમાં ચોમાસામાં પાણીની આવક વધે છે, જેથી 92 મીટર જેટલી સપાટી વધે તો નજીકમાં ગામોના 50 જેટલા ખેડૂતોની જમીનો પાણીમાં ગરકાવ થઈ જાય. જ્યારે ડેમના ઉપરવાસમાં આવેલ જમીનોમાં જવા આવવા રસ્તાઓ ઉપર પાણી ભરાઈ જતા 8-8 મહિનાઓ સુધી આ રસ્તાઓ ખુલતા નથી અને ખેડૂતોની જમીનો બંજર બની જાય છે, જેથી હાલ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. જેથી ખેડૂતો દ્વારા વ્રજમી ડેમના ઇન્ચાર્જ સાથે બેઠક કરીને રજૂઆત કરી હતી, પરંતુ સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. મહત્વનું છે કે આ પ્રકારે junagadhની અંદર કહી શકાય કે આ પ્રકારનો બનાવ સામે આવ્યો છે. જ્યાં તમને જણાવી દઈએ કે junagadhના માળીયાહાટીના તાલુકામાં વ્રજમી ડેમ આવેલ છે અને આ ડેમમાં ચોમાસામાં પાણીની આવક વધે છે, જેથી 92 મીટર જેટલી સપાટી વધે તો નજીકમાં ગામોના 50 જેટલા ખેડૂતોની જમીનોમાં પાણીમાં ગરકાવ થઈ જાય તેમ છે. જ્યારે ડેમના ઉપરવાસમાં આવેલ જમીનોમાં જવા આવવા રસ્તાઓ પર પાણી ભરાઈ જતા 8-8 મહિનાઓ સુધી આ રસ્તાઓ ખુલતા નથી અને ખેડૂતોની જમીનો બંજર બની જાય છે, જેથી હાલ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. જેથી ખેડૂતો દ્વારા વ્રજમી ડેમના ઇન્ચાર્જ સાથે બેઠક કરવામાં આવી હતી.
દુધાળા કારીબડા જે કંઈ ગામોમાં લાગુ પડતી આ યોજના છે, આ યોજનામાં અમારા મોટામાં મોટો પ્રશ્ન આજે 40 વર્ષ આ ડેમને થયા છે અને અમારા આજુબાજુના ગામડાને જોડતા રસ્તાઓ જેની જમીન સંપાદન નથી થઈ એવા ખેડૂતોના જમીનના એની ખેતરે જવા માટેના રસ્તામાં ડેમની જેમ દરિયો હોય એવી રીતે પાણી ભરાઈ જાય છે. એટલે પોતાની ખેતી કરી શકતા નથી, પોતાની વાડીએ જઈ શકતા નથી, આજુબાજુના ગામડા પોતાના ગામડે જઈ શકતા નથી, એટલું ચોમાસામાં પાણી ભરાઈ જાય છે. આનો માત્ર ને માત્ર જો એક ઉકેલ હોય ને આ જે દધીચી સરોવર યોજના છે ક્ષાર અંકુશ નિયંત્રણ નીચે છે, તો આ પાણીની કંઈ સપાટી થોડીક વધારે કે થોડીક ઓછી રહે તો એમાં કંઈ ફરક ન પડે. તો આ સપાટીની જે 94ની સપાટી એ ભરે છે એને બદલે જો 92ની સપાટી એ ભરે તો આ રસ્તાના ખેડૂતના બધા પ્રશ્નો સોલ્વ થઈ જાય. અને આ પ્રશ્નો અમારો 40 વર્ષથી છે, અમારી એક બે બે પેઢી હોઈ ગઈ છે, અમે આજે ત્રીજી પેઢી આ વાત કરી રહ્યા છે, પણ સરકાર આ બાબતમાં કોઈ પણ જાતનું કોઈ નિર્ણય લેતી નથી અને 92ની સપાટી અમને કોઈ આ બાબતને મદદ કરતું નથી. અને જો હવે આ પ્રશ્ન ઉકેલ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ઉપર જશું.
અમરાપુર ગામના બધા ખાતેદારશ્રીઓ કે જે દધીચી સરોવરની અંદર જે જમીન આવેલી હોય, જે સંપાદન થયેલી હોય એ તો ઠીક છે, પણ સંપાદન થયેલી નથી એ પણ ખેડૂતો એમના ભોગ બની રહ્યા હોય કે જે 30-30 40-40 વર્ષ જૂનો પડતર પ્રશ્ન હોય એમનો, અને જે સપાટીનું લેવલ છે તે 92 લેવલ રાખવામાં આવે તો જે સંપાદન થયેલી જમીન નથી તે પણ ખેડૂતો બધા પોતાનું ઉત્પાદન લઈ શકે અને રસ્તાઓ પણ બધા ખુલ્લા રહી શકે. છતાં પણ આ લોકોની ક્યાંક મેલી મુરાદ અને તંત્રની બેદરકારીને લીધે ક્યાંક ખેડૂત એમના ભોગ બની રહ્યા છે. એટલે અમારી પણ એક તંત્રને રજૂઆત છે અને મીડિયાના માધ્યમથી આપને પણ અમે કહીએ છીએ કે તમારા બધાના સહકારથી અમે જો આનો તાત્કાલિક ધોરણે આનો કોઈ પણ અમને નિરાકરણ નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન ઉપર તેમજ જોરદાર ચીમકી ઉચ્ચારીએ છીએ કે અમે બધા ત્યાં જરૂર પડશે તો અમે બધા સાથે મળીને અમારા પરિવાર સાથે પણ આપની કચેરીએ ધરણા કરશું.